सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने दूंगा।
देखिए, मेरे दिमाग में एक नंबर है, नरेंद्र मोदी जी।
मांड्या में गणेश विसर्जन के दौरान हिंसा।
नमस्ते भैया, ये क्या है? पानीपुरी। पानीपुरी। आपका नाम? राम। राम, वाह, जय श्री राम।
દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું આંધ્રપ્રદેશના તિરુપતિમાં જે પ્રસાદનો વિવાદ થયો છે એમાં ગુજરાતને કઈ રીતે ઘસડવામાં આવ્યું, અમૂલને કઈ રીતે ઘસેડવામાં આવ્યું. પ્રસાદના વિવાદમાં આપણે જાણીએ છીએ એમ ગાયના માંસનો ઉપયોગ થયો હતો અને જે પ્રતિબંધિત છે હિન્દુ ધર્મ દૃષ્ટિએ એવા માછલીનો અને એ બધાનો ઉપયોગ થયો હતો, એનો વિવાદ થયો. હવે આમાં અમૂલને ઘસડવામાં આવ્યું અને એવું કહેવામાં આવ્યું કે આ ઘી છે અમૂલે પૂરું પાડ્યું હતું. આના કારણે જે લોકોએ આવી અફવા ફેલાવી એની સામે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકે જીસીસી જીસીએમએમએફ લિમિટેડના ડેપ્યુટી જનરલ મેનેજર હેમંત ગાવાનીએ ફરિયાદ નોંધાવીને સાત એકાઉન્ટ સામે એફઆઈઆર દાખલ કરી છે, જેમાં સ્પિરિટ ઓફ કોંગ્રેસ નામના એકાઉન્ટ ધારકનો સમાવેશ થાય છે. દેખીતી રીતે કોંગ્રેસ તરફી આ એકાઉન્ટ છે, એને સાત એકાઉન્ટ સામે એફઆઈઆર દાખલ કરી છે. અગાઉ પણ આ એકાઉન્ટ સામે ફેક ન્યૂઝ ફેલાવવા માટે ફરિયાદ થઈ ચૂકી છે અથવા તો એની સામે એનો આક્ષેપ લાગી ચૂક્યો છે. ફરિયાદી જણાવ્યું કે વીસ સપ્ટેમ્બરના દિવસે તેઓ મોબાઈલ પર સ્ક્રોલ કરી રહ્યા હતા ત્યારે અલગ અલગ એકાઉન્ટમાંથી જે પોસ્ટ થઈ હતી તે તેમના ધ્યાનમાં આવી હતી. તિરુપતિ બાલાજી મંદિરમાં લાડુ બનાવવા માટે વાપરવામાં આવેલ એનિમલ ફેટવાળું ઘી અમૂલનો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. આ પ્રકારની પોસ્ટ સહકારી સંસ્થા અમૂલને નુકસાન કરવાના ઈરાદેથી કરવામાં આવી છે અને ખોટા ઇલેક્ટ્રોનિક રેકોર્ડ ઊભું કરી સંસ્થા પ્રત્યે દ્વેષ ઉદ્ભવે તે પ્રકારની અફવા ફેલાવવામાં આવી છે. આ પ્રકારનું ફરિયાદ થઈ છે. હવે અહીંયા જોવાની વાત એ છે મિત્રો કે એક તો આખી વાત છે બની છે એને ડાયવર્ટ કઈ રીતે કરવામાં આવે છે. તિરુપતિ દેવસ્થાનમ બોર્ડમાં જ્યારે જગનમોહન રેડ્ડીની સરકાર હતી ગયા વર્ષે, ત્યારે ગયા વર્ષે એમણે ઈસાઈને આના અધ્યક્ષ બનાવ્યા હતા. એટલે આખી વાત એ છે કે હિન્દુ ધર્મના માનનારા લોકો જે ચુસ્ત હોય છે, તિરુપતિ બાલાજીમાં જનારા ચુસ્ત હોય છે, ત્યાં વાળ પણ ઉતરાવે છે, એવા લોકોને ધર્મભ્રષ્ટ કરવા માટે આ પ્રકારના ષડયંત્રો કરવામાં આવે છે. વેજીટેરિયનને નોન વેજીટેરિયન આઈટમ ખવડાવવી, એ વડોદરામાં પણ આપણે સમોસામાં જોયું હતું, સમોસા પૂરા પાડતા હતા. એમાં અમદાવાદમાં પણ આવી ઘણી બધી ઘટનાઓ બની ચૂકી છે, બીજે બધે પણ બનતી હોય છે. આ એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું છે અને જેનું બગડે એન અન્ન તેનું બગડે મન, આ કહેવત પ્રમાણે અથવા તો અન્ન તેવો ઓડકાર, આ પ્રમાણે થૂક જિહાદ પણ ચાલતી હોય છે. તો આ આખું ઘટનાને ડાયવર્ટ કેવી રીતે કરવામાં આવી? ગુજરાતમાં ભાજપ સરકાર છે, એમાં અમૂલ, તો સ્વાભાવિક છે કે અમૂલ ઉપર ભાજપનો કંટ્રોલ હોય, તો એના કારણે અમૂલને આમાં ઘસડવામાં આવ્યું અને કોંગ્રેસના તરફી એકાઉન્ટ દ્વારા કરવામાં આવ્યું. બીજી વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યાં જ્યાં જાય છે ત્યાં પહેલા એવા બનાવો દેશ વિરોધી બને છે. દાખલા તરીકે જમ્મુ કાશ્મીરનો ચૂંટણી પ્રચાર કરવા ગયા તો એ પહેલા કિશ્તવાડને બારામુલ્લામાં ત્રાસવાદી આક્રમણો થયા, પાંચ ત્રાસવાદીઓ એમાં માર્યા ગયા. અહીંયા ગુજરાતમાં એ આવવાના હતા સોળ સપ્ટેમ્બરે, તો એની પહેલા સુરત, વડોદરા, ભરૂચ અને કચ્છમાં ગણેશ ઉત્સવ પર પથ્થરમારો થયો, સુરતમાં થયો, વડોદરામાં મૂર્તિઓ ખંડિત કરવામાં આવી. તો આ પ્રકારના બનાવો સતત બની રહ્યા છે. હવે અહીંયા એ જોવાનું છે કે અમેરિકા એ જવાના છે ત્યારે બહુ મોટા કાર્યક્રમો છે, ક્વાડ સંમેલન પણ થવાનું છે, સંયુક્ત રાષ્ટ્રના શિખર સંમેલન પણ થવાનું છે. તો એ પહેલા white house માં khalistani ત્રાસવાદી સમર્થકો, ખાલિસ્તાન સમર્થકો, આપણે ત્રાસવાદી શબ્દ ઓમિટ કરીએ, ખાલિસ્તાન સમર્થકો એ એમને ત્યાં પ્રવેશ આપવામાં આવ્યો ને એમને અમેરિકાએ એવું કહ્યું કે અમારી ધરતી ઉપર કોઈ પણ પ્રકારના આંતરરાષ્ટ્રીય આક્રમણથી સુરક્ષા અમે આપશું. એટલે કે દેખીતી રીતે ગુરપતવંતસિંહ પન્નુનની હત્યાનો પ્રયત્ન કરવામાં આવ્યો એ તરફ ઈશારો હતો કે અમે તમારી હત્યા નહીં થવા દઈએ, અમે તમને કોઈ ઊની આંચ નહીં આવવા દઈએ. તો આ સ્પષ્ટ રીતે ભારત વિરોધી વલણ અમેરિકાની અત્યારની બાઇડન સરકારનું છે. કેનેડા પણ આ અમેરિકાના જ આશ્રય કરી રહ્યું છે, અમેરિકાના પીઠબળ ઉપર, અને અમેરિકાએ હવે white house માં ખાલિસ્તાન સમર્થકોને બોલાવ્યા છે. તો આ બહુ મોટી વાત છે. બાઇડન સરકાર અત્યારે સ્પષ્ટ રીતે ભારત વિરોધી પ્રવૃત્તિ નરેન્દ્ર મોદીને ઉથલાવવા માટે કરતું હોય એ પ્રકારના અણસાર મળી રહ્યા છે.
તો બીજી તરફ એસ જયશંકરે આ બાબતે કહ્યું કે ભારત અભિવ્યક્તિની સ્વતંત્રતાનો હિમાયતી છે, એનું સન્માન કરે છે, પરંતુ એનો અર્થ એવો નથી કે તમે અલગાવવાદનું સમર્થન કરો, એની સ્વતંત્રતા નથી. એનો અર્થ એવો પણ નથી કે વિદેશી રાજદ્વારીઓને ધમકાવો કે પછી જે હિંસાની તરફેણ કરતા હોય એવા તત્વોને રાજનીતિક સ્થાન આપો, એની સ્વતંત્રતા નથી. આ ભારતે સોય ઝટકીને અમેરિકાને કહી દીધું છે. તો હવે જોવાનું એ રહે છે કે આ કઈ હદે પહોંચે છે. પણ અહીંયા ભારતમાં તો આ પ્રકારના બનાવો સતત બની રહ્યા છે. મેં પરમ દિવસે વાત કરી હતી કે એફએટીએફ જે આંતરરાષ્ટ્રીય સંસ્થા છે, ત્રાસવાદ વિરોધી પ્રવૃત્તિઓને ડામવા માટે ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ, એનો રિપોર્ટ હતો કે ભારતમાં મોદી સરકારને ઉથલાવવા માટે ડાબેરી ઉગ્રવાદીઓ, એક્સ્ટ્રીમિસ્ટ એ ષડયંત્ર કરી રહ્યા છે અને જિહાદીઓ તો કરી જ કરી રહ્યા છે. તો આમાં જે ટ્રેનના ઉથલાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે એમાં આપણે અનેક એવા બનાવો જોયા. છેલ્લા ઓગસ્ટથી જોઈએ તો સાતથી વધુ એવા બનાવો મોટા પાયે થયા હતા. એ પછી સાબરમતી એક્સપ્રેસ હોય, માલગાડીનું હોય, કાલિંદી એક્સપ્રેસ હોય, અજમેર પાસેની ટ્રેન હોય, કે પછી છેલ્લે પરમ દિવસે આપણે જોયું હતું કે રામપુરમાં દેહરાદૂન એક્સપ્રેસને ઉથલાવવાનો પ્રયત્ન થયો. આજે સુરતમાં, સુરત પાસે કીમ સ્ટેશન છે ત્યાં ઉથલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને ટ્રેક ઉપર લાગેલી ફિશ પ્લેટ અને એની ચાવી ખોલીને ફેંકી દેવામાં આવી હતી. અને એ ભલું થજો રેલવેના કી મેન સુભાષ કુમારનું જે ટ્રેકનું નિરીક્ષણ કરવા ગયા અને એમણે આ જોયું અને એમણે તરત જ સ્ટેશન માસ્ટર અને રેલવે પોલીસ દળ એને જાણ કરી અને તરત જ રેલવે પ્રશાસને અને ટ્રેકને રિપેર કરાવ્યો, જેના કારણે મોટી દુર્ઘટના થઈ ગઈ થતા અટકી ગઈ. તો એને શાબાશી આપવી જોઈએ. આવી નાની નાની આવી નાની નાની બનાવ નથી. આ આ પ્રકારનું જે લોકો પાયલોટ હોય, એટલે કે ડ્રાઈવર હોય કે પછી કીમેન હોય, આ લોકો જે સતર્કતા બતાવી રહ્યા છે એ પણ આપણે એને શાબાશી આપવી જોઈએ, એને અભિનંદન આપવા જોઈએ, એનો વાસો થાબડવો જોઈએ. તો આ જે સવારે સાડા પોણા છ વાગે સુભાષ કુમારે આ પ્રકારનું નિરીક્ષણ કરીને મોટી દુર્ઘટના થતી અટકાવી દીધી છે. વિચાર કરો મિત્રો, કેટલા આ પ્રકારના બનાવો બની રહ્યા છે. અને મારે તો નમ્ર અનુરોધ કરવો છે ગુજરાતના રાજ્ય કક્ષાના ગૃહ પ્રધાન હર્ષ સંઘવીને, જેઓ બહુ સક્રિય છે અને સુરતમાં ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો થયો ત્યારે અડધી રાત્રે પહોંચી ગયા હતા અને એમણે સ્પષ્ટ કહ્યું હતું કે કાયદાના કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને પછી પોલીસે જીહાદીઓને પકડ્યા હતા અને એમની બરાબર ધુલાઈ કરી હતી. એ વિડીયો પણ બહાર આવ્યો હતો. જોકે સુપ્રીમ કોર્ટ છે એ આ પ્રકારની કાર્યવાહી કરવાની ના પાડે છે. સુપ્રીમ કોર્ટનો તરફેણ છે આતંકવાદીઓ તરફ હોય એવું સ્પષ્ટ દેખાય છે, જિહાદીઓ તરફ હોય એવું દેખાય છે. બુલડોઝર કાર્યવાહી કરવા સુપ્રીમ કોર્ટે અટકાવી દીધા ઓક્ટોબર સુધી. સુપ્રીમ કોર્ટ રિયાઝ રાશિદ એન્જિનિયરને જામીન આપી દે છે. સુપ્રીમ કોર્ટ યાકુબ મેમણ માટે અડધી રાત્રે બેસે છે, સુપ્રીમ કોર્ટ તિસ્તા સેતલવાડ માટે અડધી રાત્રે બેસે છે, મોડી રાત્રે બેસે છે. તો આ પ્રકારનું કોર્ટમાંથી થતું હોય ત્યારે ભારતમાં ત્રાસવાદીઓને પકડવા અને પાછું જો આવું એન્કાઉન્ટર થયું હોય તો પાછી એસઆઈટી બેસે સોહરાબુદ્દીન વખતે કે ઈશરત જહાં વિશે વખતે, તો એ આપણે જાણીએ છીએ. એટલે આ બહુ મોટી ચિંતાનો વિષય છે. કોર્ટ છે એ આ પ્રકારે આવા તત્વોને છાવરે છે. બીજી તરફ આપણે પશ્ચિમની વાત કરીએ, સુરતની વાત કરીએ, પૂર્વની વાત કરીએ તો મણિપુરમાં ગુપ્તચર રિપોર્ટ પ્રમાણે નવસો જેટલા ત્રાસવાદીઓ ઘૂસી આવ્યા છે એવી વાત છે અને મોટી મોટા ષડયંત્રને કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આની પુષ્ટિ મણિપુરના રાજ્યના સુરક્ષા સલાહકારે પણ આપી છે. અને મણિપુરમાં કુકી લોકો છે, જ્યારથી મૈતેઈને આદિવાસીનો દરજ્જો મળ્યો એ પછી, એટલે હાઈકોર્ટે આપ્યો હતો, અને પછી કુકીઓ સતત હિંસા કરી રહ્યા હતા. એની સામે મૈતેઈએ ના લોકોએ પણ ભૂલ કરી અને એની સ્ત્રીઓ પર બળાત્કાર કર્યો હતો. એ વિડીયો વાયરલ થયો અને એના કારણે બસ એ જ એજન્ડા બની ગયો વિપક્ષોનો અને વિદેશનો કે મણિપુરમાં બળાત્કાર થયો, બળાત્કાર થયો, બળાત્કાર થયો. પણ સામે પક્ષે કુકીઓ શું કરી રહ્યા છે? ડ્રોન બોમ્બ ફેંકી રહ્યા છે ને જે કુકી ઉગ્રવાદીની વાત છે અને એમાં પાછા નવસો આતંકવાદીઓ આવી ગયા છે, તો ત્યાં બહુ સ્થિતિ છે ચિંતાજનક છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવતજીએ પણ આ તરફ ધ્યાન દોર્યું હતું. એટલે આ સમાચાર પાછા આ પ્રકારના સમાચાર છે ન્યૂઝ ટ્રેડર નહીં આપે, એ તો પેલા મૈતેઈના જ આપશે, કારણ કે એમનો વિરોધ માત્ર માત્ર હિન્દુઓ તરફ છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં આરક્ષણ વિરોધી જે નિવેદન આપ્યું એની સામે ભાજપના નેતાઓ હવે ઠેર ઠેર એફઆઈઆર કરી રહ્યા છે. પછી ઉત્તર પ્રદેશ હોય કે દિલ્હી હોય કે પછી હવે બેંગ્લોર, બેંગ્લોરમાં હાઈગ્રાઉન્ડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી અને એમાં કહેવામાં આવ્યું કે આ બંધારણ વિરોધી છે અને એટલું જ નહીં પણ સમાજમાં વિભાજન પેદા કરનારું છે. રાહુલ ગાંધી આ નિવેદન કરીને ફસાઈ ગયા છે. રાહુલ ગાંધી અમેરિકાથી આવ્યા પછી ક્યાં છે ખબર નથી, એ લગભગ જાહેરમાં કદાચ આવ્યા નથી મારે ધ્યાન પ્રમાણે. તો એ શીખ વિરોધી એમણે નિવેદન કર્યું, અહીંયા ભારતમાં શીખોને સ્વતંત્રતા નથી એવું કહ્યું, પાઘડી નથી પહેરવા દેવામાં આવતી, ગુરુદ્વારા જવા દેવામાં નથી આવતા, કડું પહેરવા દેવામાં નથી આવતા. તો શીખો પણ એનાથી ઉશ્કેરાયા હતા અને શીખોએ ઘણા શીખોએ કહ્યું કે તમારા પિતાજીના સમયમાં શું થયું હતું, ટાયર નાખીને દોડાવી દોડાવીને મારવામાં આવ્યા હતા, ઇન્દિરાજીની હત્યા થઈ, એટલે એનું જસ્ટિફિકેશન તમારા પિતાજી રાહુલ રાજીવ ગાંધી જે વડાપ્રધાન પણ હતા, વડાપ્રધાન કક્ષાની વ્યક્તિ વડાપ્રધાન પદે રહીને એવું નિવેદન કરે કે મોટું ઝાડ પડે ત્યારે ધરતી હલે, તો આને બહુ એને જસ્ટિફાઈ કરવામાં આવ્યું. એટલું જ નહીં, બે હજાર ઓગણીસની ચૂંટણી વખતે ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સામ પિત્રોડાએ કીધું કે થઈ ગયું હવે તો હુઆ તો હુઆ, એક થઈ ગયું, હવે શું છે એનું? તો આ પ્રકારનું એને કહે છે કે આ તો આવી તો થતું રહે, તો એને હજુ પણ અધ્યક્ષ તરીકે ચાલુ રાખવામાં આવે છે. ભારતના લોકોને વંશવાદી કહે છે કે ભાઈ પૂર્વના લોકો ચીનથી આવ્યા છે, પશ્ચિમના લોકો આરબથી આવ્યા છે, દક્ષિણના લોકો આફ્રિકાથી આવ્યા છે. તો આ પ્રકારનું કહીને ભારતના વિભાજિત કરવાનું કરવામાં આવે છે અને ચૂંટણી આવે છે એટલે એને પદેથી હટાવી દેવામાં આવે છે અથવા તો એ પોતે હટી જાય છે અને પછી પાછા એને સ્થાપિત કરી દેવામાં આવે છે. હવે વાત કરીએ મુંબઈની, તો મુંબઈમાં ધારાવીમાં એક ભવન અથવા તો એક કહેવાય કે ઇમારત, એને એના અવૈધ ભાગને તોડવા માટે બૃહદ મુંબઈ નગરપાલિકાની ટીમ ગઈ તો એના ઉપર હુમલો કરવામાં આવ્યો. હવે આ ઇમારત છે એ મહેબૂબે સુબાનિયા મસ્જિદ હતી અને લોકો રસ્તા ઉપર બેસી ગયા, આંદોલન કરવા લાગ્યા. એટલું જ નહીં પણ એમણે નગરપાલિકાની ગાડી અને બીજી કેટલીક ગાડીઓમાં તોડફોડ કરી. તો આ મિત્રો કેવી દાદાગીરી ચાલી રહી છે, કટ્ટરતા કેવી હદે પહોંચી છે કે અવૈધ નિર્માણ હોય છે તો પણ એને હટાવવા માટે જે લોકો જાય છે એના ઉપર હુમલો કરવામાં આવે છે. તો આ તો સરકારી કામમાં દખલ થઈ, આની સામે તો બરાબર એની કાર્યવાહી થવી જોઈએ, જે રીતે સુરતમાં થઈ એ રીતે. હિમાચલ પ્રદેશમાં પણ સંજોલીમાં આ જ પ્રકારનું થયું હતું, ત્યાં પણ અવૈધ બનાવી દેવામાં આવી હતી. વકફ બોર્ડ દ્વારા સુરત મહાનગરપાલિકાની જમીનને સુરત મહાનગરપાલિકાની જમીનને પોતાની જમીન ગણાવી દેવામાં આવી. તમિલનાડુમાં હિન્દુ બહુમતીવાળું ગામ છે એને પોતાનું કરી દેવામાં આવ્યું. તો આ જે દાદાગીરી થઈ રહી છે, તમે મસ્જિદ પાસેથી હિન્દુ શોભાયાત્રા ન કાઢી શકે, ડીજે ન વગાડી શકે અથવા તો ભજન કીર્તન ન કરી શકે, આ કઈ પ્રકારની દાદાગીરી? અને એમાં કર્ણાટકના હાઈકોર્ટના ન્યાયાધીશ જો એમ કહે કે ભાઈ આ કે પાકિસ્તાન નથી કે ત્યાં આ પ્રકારનું ત્યાં કાયદા લાગુ જ ન પડે, એમ જોઈએ તો અમદાવાદમાં પણ જે પશ્ચિમ વિસ્તારમાં પ્રહલાદનગર વગેરે વિસ્તારમાં ટોઈંગ વાન છે ફરતી હોય છે અને એમાં જે ખોટી રીતે પાર્ક થયેલા હોય એને ઉઠાવી જાય છે વાહનને અને પછી દંડ કરે છે. તો એ તમે કરો બરાબર છે, પરંતુ કેમ મુસલમાન વિસ્તારમાં એ કાર્યવાહી નથી થતી? તો આ પ્રકારનું થતું હોય ને એમાં જજ કે તો એમાં કંઈ ખોટું નથી. તો એની સામે તરત જ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ ચંદ્રચૂડે બેન્ચ બોલી બેન્ચ બનાવીને બેસી ગયા અને કીધું કે આ ઉચિત નથી આવી ટિપ્પણી. તો આ સુપ્રીમ કોર્ટ દ્વારા શું થઈ રહ્યું છે એ જોવા જેવું છે. ને આ ત્રાસવાદીઓ પ્રકારના, જેહાદી પ્રકારના, કટ્ટર માનસિકતા પ્રકારના લોકોને કેમ રાજકીય પક્ષો, સુપ્રીમ કોર્ટ આ તરફથી જાણે કે બધામાં રાહત મળતી. ઉત્તર પ્રદેશ વકબ સોરી ઉત્તર પ્રદેશ મદ્રેસાનો જે અધિનિયમ હતો એને હાઈકોર્ટે રદ કરી દીધો, તો તરત સુપ્રીમ કોર્ટ ચંદ્રચૂડે એની ઉપર સ્ટે મૂકી દીધો. તો આ શા માટે આ લોકોને આટલું બધું એની તરફેણ કરવામાં આવે છે? પરંતુ આનું જ્યાંથી દોરી સંચાર થાય છે એવા પાકિસ્તાનમાં હવે એને જ પેલી અટલ બિહારી વાજપેયીજીની કવિતા હતી કે ચિંગારી કા ખેલ બુરા હોતા હૈ, દૂસરો કે ઘર મેં આગ લગન અપને ઘર મેં ખરા હોતા હૈ. તો એ પ્રકારનું ત્યાં થઈ રહ્યું છે. જે તાલિબાનોને પાકિસ્તાને અમેરિકાની મદદથી સોવિયત સંઘ સામે લડવા માટે અફઘાનિસ્તાનમાં તૈયાર કર્યા, પ્રશિક્ષણ આપ્યું, એ જ તાલિબાનો હવે તહેરીકે તાલિબાન ત્યાં સુરક્ષા જવાનો ઉપર હુમલા કરી રહ્યા છે. દક્ષિણી વજીરિસ્તાન જિલ્લાના મિસ્તા ગામમાં એમણે હુમલો કર્યો અને એમાં છ સુરક્ષા કર્મચારીઓ એમને એમનું મૃત્યુ થયું. ત્યાં એ લોકો હવે ડરે છે, સુરક્ષા કર્મચારીઓ, પોલીસ જવાનો બધા સુરક્ષા પોતાની ફરજ નિભાવતા ડરી રહ્યા છે. Israel માં હમણાં એણે Hezbollah ઉપર જે પ્રકારના પેજર અને વોકી ટોકી અને સોલર ડિવાઇસીસ આ બધામાં જે પ્રકારના એક સામટા ધડાકા કર્યા, Hezbollah ની ઊંઘ ઉડી ગઈ છે એના ત્રાસવાદીઓની. અને મિત્રો, મીડિયામાં ભારતમાં પણ કેટલાક લોકો Hezbollah ના સભ્યો કહે છે. સભ્યો કેવું જોઈએ કે ત્રાસવાદી કેવું જોઈએ? તો એ એમાં હવે એવી વાત બહાર આવી છે કે Hezbollah લાંબા સમયથી Israel ના Galilee ક્ષેત્ર ઉપર આધિપત્ય કરવા માંગતું હતું અને એને નામ આપ્યું હતું Galilee પર વિજય, કોન્કર the Galilee. તો એ નામનું એને ઓપરેશન શરૂ કર્યું હતું. અને આ શા માટે? કારણ કે એ યહૂદીઓ માટે તો પવિત્ર સ્થાન છે જ, પરંતુ ખ્રિસ્તીઓ માટે પણ પવિત્ર સ્થાન છે અને એને ઈસુ મસીહાનું ઘર કહેવામાં આવે છે. તો આ તમે કોની સામે? બધા સામે તમારે લડવું છે. ખ્રિસ્તીઓ સામે પણ લડવું છે, તમારે અમેરિકા સામે પણ જિહાદ કરવી છે, યહૂદીઓ સામે પણ જિહાદ કરવી છે, ભારત સામે પણ જિહાદ કરવી છે, ચીનમાં પણ લડવું છે તમારે. આ પ્રકારની માનસિકતાને જો વિશ્વ નહીં ઓળખે, જર્મનીમાં પણ આ થઈ રહ્યું છે, બ્રિટનમાં થઈ રહ્યું છે, બ્રિટનમાં રમખાણો થઈ રહ્યા છે, બ્રિટનમાં ગ્રુમિંગ ગેંગ છે, ભારતમાં લવ જિહાદ ગેંગ છે, નેધરલેન્ડમાં ગિલ વિલ્ડર્સ કહે છે કે આ બધાને અટકાવો, સ્વીડનમાં કહે છે કે અટકાવો, ઇટાલીમાં કહે છે જોર્જિયા મેલોની કે અટકાવો. તો આને હજુ પણ ભારતમાં જે મીડિયા છે, જે સદસ્ય કહે છે, સભ્ય કહે છે, અને આ લોકોને સ્વતંત્રતા સેનાની ગણાવે છે. અને આ જે સમાચાર છે, Israel પર જ્યારે હમાસ હુમલો કરે છે તો એ સમાચારમાં જે પ્રકારનો ત્રાસવાદ ફેલાવે છે કે સ્ત્રીઓ પર બળાત્કાર કરે છે અને ક્ષત વિક્ષત મૃતદેહ પર પેશાબ કરવામાં આવે છે, એને પર નાચ કરવામાં આવે છે. તો એ બધા ફોટા સાથે સમાચાર નથી આપતા. એમાં કેટલી પ્રકારની વિકૃતિ કરવામાં આવી હતી એનું વર્ણન નથી કરવામાં આવતું. પરંતુ હા, Israel જ્યારે વળતો જવાબ આપશે ગાઝા ઉપર તો એનું બેધડક સમાચાર આપવામાં આવશે. તેનું ગઠબંધન ન્યુયોર્ક ન્યુયોર્ક ટાઈમ્સ સાથે છે, ટાઈમ્સ સાથે છે અને ઇકોનોમિક ટાઈમ્સ સાથે છે. તો એના ફોટા સાથે વર્ણન આપવામાં આવશે કે જો ગાઝામાં હોસ્પિટલ ઉપર કર્યું, પણ હોસ્પિટલને નીચે ત્રાસવાદીઓનું બંકર હતું એ નહીં કે. આ પ્રકારની એક તરફી વાત છે એ કરે છે ભારતનું મીડિયા, એને પણ ઓળખવાની જરૂર છે. અને હવે વાત કરીએ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની. મૂળ ભારતના એવા સુનિતા વિલિયમ્સ આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન ઉપર ફસાઈ ગયા છે. પાંચ જૂન બે હજાર ચોવીસે સુનિતા વિલિયમ્સ બોઈંગના સ્ટાર લાઇનર કેપ્સ્યુલમાં આઈએસ માટે ISS માટે ગયા હતા. ત્યાં સ્ટાર લાઇનર કેપ્સ્યુલમાં હિલિયમ ગેસ લીક થઈ રહ્યો હતો અને હવે જે સ્થિતિ થઈ છે એમાં સુનિતા વિલિયમ્સની તમે વીરતા જુઓ, એનું મનોબળ જુઓ કે એ એણે ISS ને પોતાનું ઘર બનાવી લીધું છે. એને લેવા માટે જે યાન ગયું હતું એ પાછું એને લાવવું પડ્યું. હવે એ ત્યાં શું કરે છે? તો હમણાં જ એણે એનો જન્મદિવસ ત્યાં ઉજવ્યો, એ પોતાના સ્વાભાવિક છે પરિવારજનોને યાદ કરે. હવે આ ISS એમાં છ બેડરૂમ વાળી આકારવાળી જગ્યા છે, ધરતીથી ચારસો કિલોમીટર દૂર છે. આમ જુઓ તો ધરતી ઉપર ચારસો કિલોમીટર એટલે આજની વિમાનની ભાષામાં કંઈ ન કહેવાય, પણ આ તો ધરતીથી ઉપર છે. તો ત્યાં કેવી રીતે એનું રૂટીન હોય છે? એમાં અંતરિક્ષ યાત્રીઓએ સવારે સાડા છ વાગે ઉઠી જવાનું હોય છે અને ફોન બૂથ આકારનું એક ક્વાર્ટર હોય છે જેમાં એને સુવાનું હોય છે. એમાં લેપટોપ પણ હોય છે અને પુસ્તકો રાખવાની પણ જગ્યા હોય છે અને નીચે ધરતીને જોવા માટે, પૃથ્વીને જોવા માટે બારી હોય છે. એમાં તમે લેપટોપનો ઉપયોગ કરી શકો છો, ફિલ્મ અને ન્યૂઝ જોવા માટે ટેબ્લેટનો પણ ઉપયોગ કરી શકો છો. બાથરૂમ એક ડબ્બા આકારનું હોય છે જેમાં સક્શન મશીનો લાગેલી હોય છે. એની મદદથી પેશાબ અને પરસેવો ખેંચવામાં આવે છે અને એને રિસાયકલ, એટલે આ થોડુંક ઘણાને સૂક ચડશે, ચિતરી ચડશે, પણ એને રિસાયકલ કરીને પાછું પાણી, કારણ કે પાણી નવું ક્યાંથી લાવવાના, તો એનું રિસાયકલ કરવામાં આવે છે અને એને સ્વચ્છ કરીને પાણી પીવા માટે આપવામાં આવે છે. તો આ જે લોકો ગૌમૂત્ર, ગોબર આનો વિરોધ કરે છે, હવે એ સાબિત થઈ ચૂક્યું છે કે એ પ્રાકૃતિક ખેતી માટે સારું છે. ગૌમૂત્ર અનેક રોગો મટાડે છે અને ગોબર છે એનાથી જો ઘરને લીપવામાં આવે તો એ પણ કીટાણુ મુક્ત થાય છે અને એક પ્રકારની કુદરતી ઠંડક આપે છે. ઘણા લોકો આવા ઘર બનાવે છે, સુરતમાં પણ આવું ઘર છે, તો એની મજાક ઉડાવવામાં આવે છે. અને તમે જુઓ કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં આ જ વસ્તુ જે રિસાયકલ કરીને કરવામાં આવે છે. મોરારજી દેસાઈ પણ શિવાંબુ એટલે કે પોતાનો જ પેશાબ છે એ પીતા હતા અને એના કારણે એમની એમનું તંદુરસ્તી રહેતી હતી એવું એમનું કહેવું હતું. એ વખતે સમાચારોમાં એવું આવતું હતું. ISS માં જીમ પણ છે અને સુનિતા વિલિયમ્સ અને એના સાથીઓ સવારે જીમ કરે છે. હવે ત્યાં કપડાં કેવી રીતે ધોવામાં આવે છે? તો અંતરિક્ષ યાત્રી હેલેન શર્મને કહ્યું કે ત્યાં ધરતી જેવી ગંધ નથી હોતી, એટલે ધાતુ જેવી એક એક ગંધ હોય છે. તો એક જ કપડાં લોકો છે મહિનાઓ સુધી પહેરી રાખે છે અને ક્યારેક ક્યારેક કપડાં માટે પાણીમાં ધોવામાં આવે છે, પણ શરીર ઉપર પરસેવો બહુ થાય છે અને ત્યાં ગરમી બહુ થાય છે, એટલે પરસેવાને તમે હટાવી શકતા નથી. અને ઘણીવાર કપડાં છે એ ગંદા થઈ જાય તો કાર્ગો વાહનમાં નાખી દેવામાં આવે છે. જ્યારે મિશન નીચે આવે ત્યારે વાતાવરણમાં સંપર્કમાં આવતા જે બળીને ભસ્મ થઈ જાય છે. ખાવાની વસ્તુનો એવી સામગ્રી વાપરવામાં આવે છે જે હવામાં તરીને શરીર પર પડે નહીં, લિક્વિડ હોય તો પડવાની શક્યતા વધારે રહે. તો રાતમાં પણ એવું ખાવાનું હોય છે જે પેકેટમાં બંધ હોય છે. હવે આપણે વાત કરીએ ફિલ્મની, તો ફિલ્મના હીરો હિરોઈન, આપણે હીરો હિરોઈન તો ફિલ્મમાં હોય છે, પણ આપણે એને પડદા ઉપર, પડદા સિવાય એને આપણે અભિનેતા અભિનેત્રી કહીએ તો એમાં એ લોકોનું વર્તન કેવું મનસ્વી હોય છે, કેવું એ લોકો પડદા ઉપર એકદમ આદર્શ વ્યક્તિત્વ હોય, પરંતુ પડદાની બહાર કેવું હોય છે. તો ફિલ્મ અભિનેત્રી કાજોલ, હવે એ કાજોલની અભિનય માટે કોઈ શંકા જ નથી, એ ખૂબ સારી અભિનેત્રી છે, પરંતુ વ્યવહારમાં વાસ્તવિક ઘટનામાં તો આજે એક એવો વિડીયો એનો આવ્યો કે જેમાં એ એના દીકરા યુગ એને લઈને આવી રહી છે અને એ કદાચ એને કંઈ હેલ્થ હેલ્થ કેર સેન્ટરમાં હતી એટલે એને કંઈ તકલીફ થઈ હશે એટલે લંગડાતો થોડોક ચાલી રહ્યો હતો અને એવું લાગતું હતું કે એના પગમાં ઈજા થઈ છે. કાજોલે યુગનો એટલે કે એના દીકરાનો હાથ પકડેલો હતો, એની આગળ એક સિક્યુરિટી ગાર્ડ ચાલતો હતો. યુગને લંગડાતો જોઈને સિક્યુરિટી ગાર્ડને એમ થયું કે હું એની મદદ કરું, એટલે એ આગળ આવ્યો તો કાજોલે એને ધીરેથી ધક્કો મારી દીધો અને દીકરાને પોતે ટેકો આપીને ચલાવતી થઈ.
તો આ જે વિડીયો આવ્યો એના કારણે લોકોએ એની ખૂબ ટીકા કરીને કીધું કે તમે બીજા જયા બચ્ચન બની રહ્યા છો. હવે આના આપણે માત્ર એક દૃષ્ટિકોણથી ન જોઈએ અને બીજા દૃષ્ટિકોણથી પણ વિચારીએ તો કદાચ બની શકે કે એના દીકરાને ઈજા થઈ હતી એનું ટેન્શન હોય, બીજું કે કદાચ એ મેનોપોઝમાં હોય એટલે ગુસ્સો આવતો હોય, કે પછી ખરેખર એણે ખરાબ વર્તન કર્યું હોય. વચ્ચે નારાયણ મૂર્તિએ પણ બે ત્રણ દિવસ પહેલા એવા સમાચાર આવ્યા હતા કે એમણે કહ્યું હતું કે લંડનમાં એ લંડન જઈ રહ્યા હતા ત્યારે ફ્લાઇટમાં કરીના કપૂર ખાન હતી, તો એને કેટલાક ચાહકો મળવા આવ્યા. હવે પ્લેનમાં મુસાફરી કરતા હોય એટલે ચાહકો પણ સ્ટેટસ વાળા જ હોય ને, પણ એમ છતાંય જ્યારે એમણે હેલો કર્યું તો કરીના કપૂર ખાને કોઈ જવાબ ન આપ્યો. હવે અહીંયા એ વાત પણ કરવી જોઈએ કે પબ્લિક ફિગર છે એનો અર્થ એ નથી કે એને પ્રાઇવસી ન હોય. એ કોઈ ફંક્શનમાં ગયા હોય, કોઈ પ્રેસ કોન્ફરન્સમાં હોય કે બીજી બધી રીતે હોય તો બરાબર છે, પરંતુ જ્યારે વિમાનમાં મુસાફરી કરતા હોય, લાંબી મુસાફરી હોય, ત્યારે એને પણ આરામ જોતો હોય, એને પણ ઈચ્છા થતી હોય કે એને કોઈ ન બોલાવે, એ બહુ સ્વાભાવિક છે. કેટલાક ચાહકો ખરેખર લપિયા હોય કે ભાઈ હાથ મેળવે, ઓટોગ્રાફ લે, પછી વાતો કરે કે ભાઈ મેં તમારી આ ફિલ્મ જોઈ, મને બહુ ગમી, તમે આ કામ કર્યું હતું, તે કામ કર્યું હતું, ને પીછો ન છોડે. તો ઘણીવાર એવા પણ હોય છે, તો એ એનો વિરોધ છે. પરંતુ અહીંયા વાત એ છે કે એને ખાલી હેલો કહીને પછી એનો જવાબ હેલો આપી શકાય કે ભાઈ હેલો, પછી કે પૂછે કેમ છો તમે, તો આપણે કે સારું છે. પછી જો આગળ ચલાવે તો તમે એને અટકાવી શકો કે ભાઈ મને હવે આરામ કરવો છે, તો લોકો સ્વીકારી પણ લે. તો આજે તમે જે કંઈ છો એ તમારા સ્ટેટસના લીધે છો, તમને તમને લોકોએ લોકપ્રિય બનાવ્યા છે, એ વાત પણ આ લોકોએ સમજવી જોઈએ. વચ્ચે આપ કરીના કપૂર ખાન હોય, આલિયા ભટ્ટ હોય, એ બધા એવું કહેતા હતા જ્યારે બહિષ્કારનું ચાલતું હતું અને હજી પણ ચાલે છે કે તમારે અમારી ફિલ્મ ન જોવી તો ન જોતા. તો પછી લોકોએ ચડ્ડા સિંહ ને બધી ફિલ્મ જોવાનું, લાલ સિંહ ચડ્ડા એ ફિલ્મ જોવાનું, બ્રહ્માસ્ત્ર, આ બધી ફિલ્મ જોવાનું બંધ કરી દીધું. અત્યારે હિન્દી ફિલ્મની શું હાલત છે? બે હજાર બાવીસથી નેશનલ સિનેમા ડે ચાલુ કરવો પડ્યો, જેમાં એક જ દિવસ નવ્વાણું રૂપિયામાં ફિલ્મ દેખાડવામાં આવે છે. તો આ સ્થિતિ થઈ છે. તો આ બધા કલાકારો કરતા જો આદર્શ માનવા હોય તો સુનિતા વિલિયમ્સને માનવી જોઈએ, માનવા જોઈએ, સાયના નેહવાલને માનવા જોઈએ, કે પછી સૈનિકોને માનવા જોઈએ કે જે ખરેખર દેશ માટે કામ કરે છે. નારાયણ મૂર્તિ, સુધા મૂર્તિ, આવા લોકો આવા લોકોને આદર્શ માનવા જોઈએ કે જે ખરેખર દેશ માટે કંઈક સારું પ્રદાન કરી રહ્યા છે. આ લોકો શું સારું પ્રદાન કરી રહ્યા છે એ પ્રશ્ન થાય છે અત્યારની ફિલ્મો જોતા. અગાઉની ફિલ્મો સારી આવતી હતી, અત્યારે પણ કેટલીક કાશ્મીર ફાઇલ, કેરળ સ્ટોરી, બસ્તર આવી ફિલ્મો સારી આવે છે. હમણાં મલયાલમમાં આડુ જીવિતમ ફિલ્મ આવી, લાઈફ ઓફ ગોડ, તો આવી ફિલ્મો પણ આવે છે. તો આ બાબત છે કે આદર્શ આવા લોકોને માનવાનું બંધ કરી દો, એની પાછળ ગાંડા થવાનું બંધ કરી દો, ઘેલા થવાનું બંધ કરી દો, એના ફોટા સંગ્રહવાનું બંધ કરી દો, એને બોલાવવાનું જ બંધ કરી દો. આ લોકો આપોઆપ સીધા થઈ જશે. તો આ તો આજનો એપિસોડ આપને કેવો લાગ્યો? આપને ફીડબેક જણાવો. મારા વોટ્સઅપ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું પચીસ ઓગણપચાસ પચીસ ઉપર જણાવી શકો. મને ઈમેલ કરી શકો Jaywant dot Pandya at the rate Gmail dot com. ફેસબુકમાં જયવંત પંડ્યા પર તમે મને જણાવી શકો અને ઈચ્છા થાય તો યુપીઆઈ અઠ્ઠાણું અઠ્ઠાણું પચીસ ઓગણપચાસ પચીસ at the rate Axis Bank એની ઉપર તમે દસ રૂપિયા જેનું નોમિનલ પ્રદાન કરી અને માનો કે મને ચા પીવડાવી છે એવું એક મને ચા પીવડાવી શકો છો. તો આવતા એપિસોડમાં ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર, ધન્યવાદ.